નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sankheda તાલુકાના માંજરોલ ગામે પ્રાથમિક શાળાના છ ઓરડાનું લોકાર્પણ કરવામાં આવ્યું. માંજરોલ ગામે પ્રાથમિક શાળામાં મલકાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા નવા છ ઓરડાના ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સંખેડા તાલુકાના માંજરોલ, વડદલી, પીપલિયા વડેલી આમ કુલ ચાર શાળાઓમાં 17 ઓરડાનું ભૂમિપૂજન જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું. આ 17 વર્ગખંડોની અંદાજિત રકમ 2.30 કરોડ છે, જેમાં માંજરોલ પ્રાથમિક શાળામાં છ વર્ગખંડોના ભૂમિપૂજન નિમિત્તે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પ્રમુખ, તેમની સાથે જિલ્લા પંચાયત સદસ્યો, સ્કૂલના પ્રિન્સિપાલ અને મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સંખેડા તાલુકાના માંજરોલ ગામે શાળાના છ નવા ઓરડાના ભૂમિપૂજનનો કાર્યક્રમ અહીં રાખવામાં આવેલો છે. આ સાથે જ સંખેડા તાલુકાના માંજરોલ, માંજરોલ પછી વડદલી, વડદલી પછી પીપળિયા અને પીપળિયા પછી વડેલી, આમ ટોટલ કુલ મળીને 17 વર્ગખંડોનું આજરોજ ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે. આ 17એ 17 વર્ગખંડોની અંદાજિત રકમ 2.30 કરોડ જેટલી માતબર રકમ થવાની છે. વર્ગખંડોનું ભૂમિપૂજન થવાથી શાળામાં એક નવી એસેટ ઊભી થશે અને બાળકોને સારામાં સારું શિક્ષણ મળી રહે એવી સરકારશ્રીને જે શિક્ષણ પ્રત્યે જે બીડું ઝડપ્યું છે એ તમામ સરકારશ્રીને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમને શિક્ષણ માટે અને બાળકો માટે આટલી મોટી રકમના વર્ગખંડોનું આજે અમારા હસ્તે અહીં ભૂમિપૂજન થયું છે.